નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/1/2026, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4000થી 4501 રૂપિયા, એરંડા 1167થી 1180 રૂપિયા, ચણા 1003થી 1003 રૂપિયા, અડદ 930થી 1165 રૂપિયા, સોયાબીન 980થી 1003 રૂપિયા, જુવાર 800થી 1027 રૂપિયા, તલ સફેદ 1700થી 1830 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 523 રૂપિયા, ઘઉં લોકવાન 450થી 515 રૂપિયા, મગફળી 700થી 1450 રૂપિયા, કપાસ 1300થી 1536 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.